હેલો મિત્રો, દરેકને સવારના ગુડ મોર્નિંગ, જય જવાન જય કિસાન. મિત્રો, આશા રાખું છું કે આપ દરેક સ્વસ્થ હશો અને હું પણ સ્વસ્થ છું. મિત્રો, અમારો આ ગવાર છે, દરેક જોઈ શકો છો. આ ખેતરમાં અમે ગવાર વાવ્યો છે અને મને મન થયું મારા ખેતરમાં રોજ આ મોરીઓ મારા ખેતરમાં સવારમાં આવીને એ એની મસ્તીમાં થનગનાટ કરતો હોય, તો મને થયું કે ચલો થોડું લાઈવ કરું, મિત્રો સુધી શેર કરું. તો મિત્રો, સવાર સવારના એક અદ્ભુત નજારા સાથે આપણે મળ્યા છીએ. હા, જો જેમ આપણે હાથ પગ ધોઈએ ને એમાં મોરીએ પણ એના શરીરને મતલબ આળસ કાઢી. તમે જોઈ શકો છો, આપણું દરેકને જાણ દરેકને જાણમાં જ હશે કે આપણું એવું સુંદર ભારતનું રાષ્ટ્રીય પક્ષી છે અને એનું ચાલ ચલગત, એનો અવાજ પણ એટલો મધુર છે કે કોયલને પણ સાઈડમાં મૂકી દે. આમ તો જો કે કોયલ રાણી તો કોયલ રાણી કહેવાય, પણ અવાજ બહુ સારો આવે મોરિયાનો. સવાર સવારમાં એનો અવાજ બહુ સરસ, દરેક પક્ષીનો અવાજ બહુ સરસ જ હોય છે, એક કાગડા સિવાય. જો મિત્રો, અમે આ ખેતરમાં ગાર વાયો છે, આખા ખેતરમાં. જો તમને નજીકથી બતાવું, આ છે અમારો ગવાર. દોસ્તો, અમે થોડું થોડું બધું ધાન વાયું છે. તમને કેવું લાગ્યું કોમેન્ટ કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો. પરમ કૃપાળુ પરમાત્મા અને સંત શ્રી સદારામ બાપા દરેકને પ્રગતિ કરવાની એક આશીર્વાદ આપે અને દરેક દરેક દરેકના ફિલ્ડમાં આગળ વધે એવી સદારામ બાપાની કૃપા. જય ભવાની, જય સદારામ બાપા, જય શ્રી રામ, જય શ્રી રામ.